આગળ જીવ કેવું થાય તમારું?
કાકા કાકા ઠેલી
ઢીલા ઢીલા તું ઢીલા.
પછી લા ઢેલી તું ભત્રીજા લાય તો હારું
હું ગુજામું લાગતો
કાળબા
હારું કહેવાય લ્યો.
તમારથી કંકોડો વેણવા જવાના છે રવિવાર ને એટલે.
કાળબા, આ ધોકો પડ્યો.
એ એ ઢોકા, આ મારું ઢોકું,
આ ધોકો નથી પડે લે.
લે લે લે.
આ મારું ઢોકું, મારું ઢોકું કર્યું
એ લડવા કે ધોકા તો પેલા લે જબ્બર લે ખૂબ. એ આ તો લાઈટ વાળો ભૂલી ગયો લાગે લે.
ઢોકા. હા હા સાચી વાત.
એ રાહુલબા મેકી દો.
નહીં મેકો પેલો રે કંકોડો.
જી બોર્ડ વાળો હશે પેલો જી બોર્ડ વાળો. અલ્યા ગોડા થઈ જાય કંકોડો ભાડી લે વેલા વેલા ભાડ્યા છે હો કે આપણે જવું નહીં, આપણને લાગે બીક.
જો રાહુલ, જો હું તમારી
કોઈ હાફ બાપ હોય તો કઈ તો શું કરવાનું?
સેફટી કરી
એક કંકોડા માટે ની જીવ જોખમમાં મેલો. જા ડોહા જા કોમરા જો હા ઓઢાવા તમે મરી જાવ
બીજું બા મરી જાય તો સારું.
યાર ટપકી જો ટપકી.
આગળ આમ કૂદકો મારો, આગળ ડોહા તું.
ભત્રીજા તું જા તું જા તું એક ટપકી ટપકી ગયો તો ભોડામી.
ના હું તો જય આપણો મારો કંકોડો જોવું. આ
લે, આ તો હાવ યાર ડોહો કોણ પડે યાર.
એ
એટલે આ કંકોડો વેણા કરો, જલ્દી હડો, જલ્દી જલ્દી.
તમને ના ફાવે લે, આગળ જતા રહો ડોહલું. તમે ગયડા હોય.
મારું કંકોડું પડી ગયું.
આ મારા કંકોડો ચારે,
આ એ કંકોડો મળ્યો, એમાં કંકોડો મળ્યો. આ જો જો મોટું બધું.
ગિલોડી હે. હા ડોહા, ગોડો થઈ ગયો તું તો.
મારા કંકોડા જુઓ ખાલી. આય હાય
હા, મને તો કઈ દેખાવ દેખાતો નહીં.
લેતા ના ને અમુક મારા કાકા કહી દે અમારી વેલો.
હા, એ કંકોડો દેખો બોલ, કોટા ચું મોટા કોટા.
કાકા ભત્રીજા બે બે ભેગા કરીને મારે.
તમે એવું મારો, અમે તમને મારીએ. ઉઠાઈને જતા રહેવું ધોળા દાડે.
એ તો જેલે ભત્રીજા ઓય ઓય જલ્દી જલ્દી તું આય કી ઓય આય કા જલ્દી ઓય તું બેરવા દે આપણો કે નહીં બેરવા.
બોલો એવું છે?
ઓય ઓય ઓય
બીજું કંકોડું
આ તો ગિલોડી વેળા કે કંકોળું?
ગીલોણી મેલો, કંકોડા મેલો,
લે ગિલોડી વેલો છે લે.
કંકોડો ચમ વેણો હતા?
તો કંકોળો વેણવાના તો કંકોળો વેણ કી.
મને તો કંકો મને તો કંકોડો દેખાતો જ નહીં.
તો ગિલોડી વેલો હ. કંકોળા ખબર નહીં પડતી હોય બીજું ડોહા. લ્યા કંકોળો દેખાતો નહીં.
ઓલે ઉભો રે ઉભો રે ઉભો રે વેલો તૂટી જાય. લે ઉભો રે ઉભો રે વેલો તૂટી જાય ભત્રીજા ઉભો રે. હસતા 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 લાય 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 હસતા હસતા લાય. પેલા આલસી પેલા ભાઈને આલ દી, આપણે તો ખાતા નહીં પણ પેલા આલ દી પેલા. શું કીધું
મારા ખાવા નહીં, હું તો નહીં આલું કોઈને, હું તો કોઈને નહીં આલવાનો કહી દઉં.
તું? ચો કોઈ તને ચો ભાવી તું ફટોફટ લેજે ફટો પેલા ડોહાઓ બે આપણે.
તમારા બા મેં કહીએ
જલ્દી કર કી જલ્દી કર જલ્દી. હજી તો સી હજી તું લે તું હજી કર ચોક ગાડે લે. આજે કે ઉપર
આ આ દેખાડે જ નહીં મને તો કાકા યાર.
કેટલો વરજે એટલે ખાય છે બધો વરજે ભાઈ.
આ કાકા હું કઈ જજો તો.
એ કા- એ ખબર નહીં પડતી, એ ભાઈને ના ખાવા પડે. નહીં કંકો નહીં ચોકન ગિલોની વેલો.
ઓહો, હાય હાય, આ તો ગિલોડી વેળો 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 વેળો.
વેલો બોલતા શીખ, બોલતા શીખ પેલા વેલો કેવાય.
અ
એક આર્યું
આ જે મોટા કાકા એ નહીં આવતો.
મોટો હે લે કી તાર તું તાર નેનો નેનો મોટો નું શેક કરે બસ સારું થાય.
આયો આ આ
પેલો રે ઉપર પેલો ડોહો તાચી રહ્યો લે, પેલો જીવ વાળો જલ્દી આવી ગયા.
એ મોઈ ગયો, આઈ ગયો.
એ હું વેણા તમે
આયો.
લઈ લે, લઈ લે જલ્દી.
આપણે
એ એ ડોહા બોલે મારું છે, અમે લાઈ
શું લાયા?
તમે ઘેરથી લઈને આવ્યો?
આ વેલો ક્યાંથી લાય?
ક્યાંથી લઈને આવ્યા તા હું?
લે અરે આવતો આપણે આવતો જ નહીં લેવાય. હાલ તો ડોહા વેલો વેનો દે લે.
અમાર નહીં જોતો, અમાર અમાર નહીં જોતો કાકા.
લા અમે લઈ લઈએ, લા અમે લઈ લઈએ.
રાહુલભા, તમે પેલી ફોજ કહેતા
હા
આવો
હતા ખબર હે? એ પેલા આગળ હતી, હું જોઈ લઉં ઈકન.
લેજો હેડો હેડો.
કાકા, જો જો કરો બધું.
તારે હું તો તું વેતો બધું જોઉં ખાલી. આ રાહુલભા કહેતા હતા ને,
આજ તો ઝઘડો થાય તો પટાઈ દેવો.
આ ડોહાને તો કોઈ ખબર નહીં પડતી.
અરે
આ ઘોડો ડોહો, આ ડાબડી મૂડો કે આ ડાબડી મૂડો, ખબર જ નહીં પડતી કોઈ.
ગિલોડી વેલો કંકોડા વેલો હતો,
આ એનું મોઢું તો જો કૂતરા જેવું મોઢું લાગે.
ગિલોડી વેલો કંકોડા વેલો હતો.
અરે પા કંકો એનો આવ્યો, તારું કામ નહીં.
અરે ગિલોડી અમારે તો હું કરું?
વોટ્સઅપ વન.
રાહુલભા, એ રાહુલભા, તમે ફોજ કહેતા હતા પેલા ફોજ ની જો જવું છે, લઈ આવો તમારે.
એમાં ચેવો જાય કોટા દેખાય તમને?
કાકા હું જાઉં,
પણ તમારે ફોજ કરવી વઢા માણસને ફોજ કરવી હે?
ચામ હવે ખાવાની જોતી, અમે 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 ખાતા જ નહીં.
તમે વાળી ખો, તમે બનાવજો વાળી.
હવે જ ન તાણ
હાર જો તાર લેતા હો.
કાકા હું જાઉં.
આપણે ડોયા છે.
આપણે નહીં જવું ભત્રીજા, તું ફિલ્મમાં કઈ જા.
તે બાજુ
આ કઈ જગ્યા પર લઈને આવ્યા હોય તમે તો?
નહીં યાર કાળુબા, અંદર
રાહુલ બાંધ દેજો. રાહુલભા
આ
જ્યાં જેવું નહીં.
આ જોજો તમે,
જો કે જો ખબર પડે જો
ના ના કાળુબા, જુઓ કેટલું ઘાસ ઉગ્યું હો.
આ સોટા જેવા
નહીં જાવ.
ના ના,
આવી.
હા એ આવતા ને અમે મરી ગયા તમારે શું હોય યાર? આગળ પાછળ કોઈ હા નહીં.
એવું ના હોય કાળુબા, અમે તમારું નહીં કોઈ ખરાબ વિચારતા તો તમે મારું ખરાબ વિચારો.
અરે
આવું
આ તો વાત તમારે આગળ પાછળ કોઈ કોઈ ચિંતા નહીં તમારે.
ઓન ડોહીએ ગાડી મેલ્યા, એ ઓન ડોહીએ ગાડી મેલ્યા રીચ આવી આપણા પર.
તમારે ડોશીએ કંકોળો વેળો મોકલે એટલે
આમાં અમાર ડોશીમાં મૂક્યા આવ્યો કે બે દા રહીએ તું
હવે કાલે કે ક્યાં કા કંકોડો વેણા તો અમે કાલે કે અમે તો હાથે આયે
આ આયા છો ને, નહીં તો બધું નહીં તો આવ્યો તમે.
તો ઉનાળા વેચતા,
હાથે આયે અમે તો.
કાળુબા ખાવું તો પડે કંકોળો.
ઉનાળા વેચવા જતા
આ જો ડોહો, આ એક આ તો
અલે લમણી બે મેલું આપડે પરી બોય પાવ.
હું તો મગજ જતું રહ્યું, થોડું આવશે તો પાવું ઊંધું.
પોપડો પોપડો, અરે ગિલોડી વેણતા હતા બોલો.
હા આવા ગિલોરી જેવો તો ગિલોરી જેવો એને તો ખબર પડે વેલા
એટલે ગિલોડી વેલો તો કંકોડા
આ ડોહા મગજ હ
ની.
કંકોડા વેલા ગિલોડી હતો હું કરું?
આવો આવો કદી આવો કંકોડા વેલા ગિલોરી આવે કદી તો જોયું તું
ગિલોડી હતી, ગિલોડી હતી તો
એક્ટિંગ જબર હતી તમારી તો બોલ.
ગિલોરી જેવો લાગી પાવિંગ કોઈ.
બીજું બા, આરી ફોજ લઈ લો. અરે ભર લો.
બીજું બા વેનો, બીજું બા બીજું બા
ફોજ
અરે બધી ફોજ
ગુલેડો ખાઈ જાય ના હોય તો એક.
નવી ફોજ ફોજ નહીં, જુઠ્ઠું ન બોલો મારા.
નહીં વેણી અમારે, તમે વેણો વેણો તમે વેણો.
ભરવા દો કા.
અરે હેડો આગળ હેડો, આગળ તો કોઈ હતું જ નહીં આમાં કોઈ મળ્યું ના હો રાહુલભા.
ચાલતો હશે એટલે હું ચાલી
આટલો જ દે હજી કાન આપણે તો કઈ ના એને એ તમે પણ શું કહો કે ના એમ તો તઈ યાર કશું કરતા જ નહીં મને યાર.
હાય હાય, ચાર જણા નહીં ત્યાર તો તમારી વેળો
હું તો ચો કહું કહું કોઈ છે તો માંગાતા આવ્યો વળી ઘેર નતું બૈરું તે શું કરે?
બૈરું બૈરું ના કહેવાય,
બૈરું ઘેર ને
ગાડી મેળાય ગાડી મેળાય ગલતી.
ડોસી ડોસી ડોસી.
અરે ડોશી ઘેર ના એટલે કંટાળો તો આવો ને. એટલે મુકા હારો રાહુલ માનો ફોન આવ્યો તો
તારા ડોશી ના તો તારા તો કાચી જ હોય.
માં કાચી મને જ નહીં ખબર.
શું કરો?
કોઈ દેખાતું જ નહીં આમાં કોઈ હદ નહીં. આ બધું વ્યાની લીધો
ગિલોડી મેલો ગિલોડી નો
આ આ આર્યું આ લેબુ ઝાડ,
ગીલો આવી તા ગીલો હે બીજું બા આમાં હાથ ગાલજો અંદર.
લેબુ હી જા. ખબર છે ફોજે દેખાતી નહીં.
આ કંકોડા નહીં
એ હાથ વેલો તૂટી જા, કોઈ નહીં અંદર. આ દે આ રોડ ઉપર તો કોઈ મળી ના કશું કશું. મહેનત બાતલ છે આપણી રાહુલભા.
મોર એકલા બોલી
મોર વળી કે વરસાદ આવો વરસાદ આવો, શાંતિ રાખો વરસાદમાં અમર તો કંકો વેણો પછી આવજે વરસાદ ના કીએ.
તાર પર થોડી ફોજ બેડેલી હવે આ દેખાવાની
જો ફોજ ભાઈ
આ એની ફોજ આવી રહી રાહુલભાઈ, એની ફોજ
શું આપો?
લે લો.
જેવો દેખા રાહુલભા ખબર પડે નહીં પડતી ફોજમાં તમે પેલા આવી જજો.
હેરી હેરી
હવે પડો ને અરે ફોજ જ કે હવે.
કી ફોજ કેવાય
હેરી હેરી
આ લાજે છોકરા ધોકું લાય.
એ વેટરનર અંદર
આ બોયડી હવે ચૂકવી છે.
લા હું પકડી લાવું.
બોયરી નહીં,
લો લો.
આ પકડી રાખો.
કંઠેરા કંઠેર કહેવાય ના.
કંઠેર કહેવાય, મુકો બોયડી કહેવાય તા.
હા ના
આખો વેલો ભોય નાખો.
અંદર વેટાઈ જાઓ.
હવે એલો ભોય લાવું પણ આમાં તો જો.
આ ફસાઈ જા બે ડોહા ફસાઈ ના જાય મને લાગે એવો.
અમે ના ફસાઈએ, અમાર રોજનું કામ.
હા, હાથમાં આવી તો ખરી.
આ
હા, આ તો હું રોજ વેણવા જઈએ આપડે તો.
રાહુલભા વેનો અમે ખવડાવી ગયો હંગાત આવીએ.
તમે જો ખો, તમે તો ભાવ
આ ફોજ તો ખાઈએ કંકો નહીં ખાતા.
તમે અમને આલો
નહીં ખાતા ને બસ તા
તો જી થેલી
લો બસ લો.
ઓહો, કેટલી બધી ફોજ આવે.
તે વેણો કે તાન
અમે તો કની વેણીએ
અમારે જ વેણવાની ભત્રીજા. પેલા હે પેલી ફોદરી વેણ ચાકજે.
ફોજ.
લા કાચી કાચી તો ના ખવાય લે.
કાકા મન મને ફોજ ખબરાય.
લે હું તો ભરાઈ ગયો કંઠેર.
આય આય મોટા વાજે મોટા વાજે મન તો યાર.
હા,
કંકોડા
કંકોડા
મારા ભરાઈ ગયું બધું.
વેણો કે વેણો
આ પકડી વેણું તો આ પગ તો દો પૈયા કંઠેર તાણ.
રાહુલભા તમે તો કઈ ના વેનો શું કરો અહીંયા આટલી કા આટલી કા બધું વેનાઈ ગયું તે નહીં ફોજ.
ફોજ જ છે તાણ.
હા
આખો દાડી ફોજ ફોજ કઈ તમે તો અહીંયા શું કરો કોઈ ખબર નહીં પડતી.
તો આખો દાડો યાર.
તમે જતા રહો. તમે તમને તમારે તમને ખબર ખબર ના પડે તમને, તમે જતા રહો.
ના ના અહીંયા આમ હેડો હેડો માંગે હેડો થોડા.
જલ્દી ભરજો, જલ્દી ભરો,
અને આ બીજું ડોહાન તો કોઈ ખબર જ નહીં પડતી ને.
અલે આપણે ગિલોડી મેલો.
જલ્દી ભરજો, ભરો
અલે યાર ગિલોડી
એટલે
ભરો, જલ્દી
મેલો
એ એ એ મુર્ગા શું કરી તું?
ભરો.
આ તો ચોથી લઈને આવ્યા તમારા ભત્રીજાની યાર.
હા ને તું રાવા દે નાટક ના કર, તું ગોડો થઈ ગયો. આ તો બે ડો આ બે ડોહા ગોડા તું ગોડો.
ઓને કીધું તું કાકા મને કહી દો.
મગજ એ હજુ જો તમારા ભત્રીજા નમો
ચાલ આવી મસ્ત
રાહુલ ભા તો યાર બહુ મોડું કરી યાર ફોજ માટે તો.
લા હું વેણું.
ઓ ડોશી તો હને કોને ખવડાવી છે?
કાળમાં વેણવા દો કે.
લાવ.
કોણ વધી ખવડાવે છે તમોન?
ઉ ઉ ઉ બાપો રે,
આ જોજે,
તમારે ના તમે જતા રહો. તમને તમારે ડોહીએ ગાડી મેલાઈ.
આ કંઠે ફસાઈ ગયો તારું બરોબર ફસાઈ ગયા.
આ ફસાઈ ગયું તો
હટ મજા પડી. ક્યાં ફસાઈ ગયો? દેખે કંઠે ફસાઈ ગયા ને.
ફસાઈ
ના ફસાય.
આ ધોતિયા બોતિયા બધા ફાટી જાય એ વાર ગયો પા.
ગયો તો હું
આમ હેડો એ ભત્રીજા હેડજે, આપણા આગળ
વેણવા દો કાળમાં, વેણવા દો.
આ ડોંગ
હેડજે.
હું તો વેણે
કાઢજે લે, આ ડોંગ કાઢજે, બોલ બોલ કરા વધારે.
હે ભત્રીજા પેલા કંકો કેટલો બધો હી. હેડ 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 જલ્દી હેડ.
જા ભત્રીજા તો જતો રે જા.
કંકોડા આબુ લે રાહુલભા ખાશે કંકોડા ઈ.
ના અમે તો એકલા એકલા આટલા આમાં ફોજ ચાલશે, આમાં ફોજ ચાલશે.
અમાર નહીં તો.
તમે કંકોડો ખોજો,
અલે યાર એ રાહુલભા હેડો કંકોડા તમે બતાવું જલ્દી.
અમારે નહીં ખાવી, તમે ખો.
એ તો રિયલ આવજે આપણે હેડજે.
સારું ખરું પેલા જતા રહ્યા. ડોહલું કે તો ક્યાં આવ્યો ભમરાળો.
એટલે એટલે તો હું કીધું તું કંકોડા ઈ લે કેટલો બધો હી. આ હા ઉપર દેખ ઉપર
હા, મારા પેરણની પથારી ફેરવી નાખી કંઠેરે તો લે.
એટલે લઈ લે મોટો મોટો બધો હી.
તું હા
આ કે ચોમાસામાં કેમ પાછું તેમાં પલાળી પલાળી અલ્યા કોટા લાવો તમે તો બે
વેલા લાવું યાર, હું કોટા કોટા કરો. પા ખાવા તો પડે ફોજમાં.
ઓવા
ચાલશે એટલી આગળ જઈએ પછી.
હેડો આગળ આગળ જઈને જોઈએ.
એવામાં તો કોટા વાજ્યા કંઠેરમાં કંઠેરમાં જોજો આ બધું ધોત્યો બોત્યો ખેંચાઈ ગયું મારું.
આવું કરીશ કે ગોડા
હે બે ડોહો,
એક જ ડોહો બે નહીં.
જબરજસ્ત હતા ભત્રીજા તો.
આ ડોહા જેવો જ છે જો કે ગોડો.
આ જો આ જો આ જો હું કીધું પછી કંકોડો તમે નહીં કીધું હવે ચાલ હતા પેલી ફોન લેવા જતા હે પા ખાસા બધા મરે હી.
હા એ હે એ હલે તો કેટલો મળ્યો? બતાવો કે બતાવો તાણ.
એ બતાવવા ના હોય તમે હમણાં કે હાલો અડધો,
બે કંકોડો મળે એમાં તો
હડો કાકા, આગળ આગળ આગળ
તમે હમણાં કો અડધો હાલો, તમારે ના મળે કશી ના મળે,
આમાં તો બધું મળે, તમારે જ ના મળે ખાલી.
તમારે દેખાતું જ નહીં વધારાવો.
કાકા, આગળ હડો.
હવે તો વધારે નંબર આયા છે, હવે ઉંમર થઈ ને.
ઓ પા ચશ્મા આવી ગયા પા.
મળી અલે
અલ્યા ચોથી લાવ્યો.
ડોહા ડોલા આ
હા આ જૂનમાં લઈ જ લેવાનું આપણે ખાલી બતાવ આવી એટલે
બતાવતા જ ના પાવ ભાઈ વાંધો પા લઈ લઈ પા ફટ લઈને
તમે શું કરો તા બતાવો તા.
અરે જુઓ, અરે
એ જોઈને જોઈને નહીં
લેબોડી જેવો
કંકોડો અહીંયા
કંકોડા એ એ ઘોડો થઈ ગયો અમાર ભત્રીજો હવે મગજ ફરી ગયું હવે લાગે એવું.
લેબોડી જીવડા. આ બાજુ આવજે, આ બાજુ ખાલી.
કંકોડો તો શું દેખાતો નહીં.
રાહુલબા હું કહું,
હા, આમાં કારીગર તો ફોજ વેળી લે આ તારી.
એ રાહુલબા હું કહું લડો.
મેં
આ લઈ લે ડોહા.
એ રાહુલબા આપણે હવે રાહુલબા હું કહું આપણે
નાખી, કોને નાખી? મેં નાખી, મેં નાખી.
કોણ આચી તું એ?
જઈએ આપણે કંકોડો ખાસા બધા થઈ ગઈ ને આગળ પેલી ફોજ ફોજ જેટલી
આગળ
અરે રાહુલ બા, લઈ લો.
આવી હોય ખબર ફોજ, અને આટલી બધી ફોજ આવી લીજે આપણે આગળ જઈએ.
ચાલો ચલો જલ્દો.
આ મેકી દઈએ કંકોડો. એ એ રોહા લે વેગી હરજે લેજે હેડો.